મારી આવતી માતાના હોમની વંશીભાઈ, મારી સભાવાળું, જેને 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 કોંતીલાલ મને આટલે લંબી કરી છે, જે માનવીએ મને ટવકો પાડ્યો હશે, આઠમા વતેડેથી હું આઠમા વતેડેથી આવી છું.
હાચુમાં. હાચુમાં.
નવમી નાભી તમારી ઓળશીને આટલે આવી છું અમદાવાદની બજારમાં. તો મારો માતાનો ભગવાન વેળાએ સમયે જો ઘડીએ પળ તો ઘડીએ વેળાએ ધૂણમાં બેઠી છું, સમો લીધો છે અમદાવાદની બજારમાં. ઘડીક રોમ કદાચ મારો લઈને આવતી છું. હેડતે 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 કોંતીલાલ જેટલા રસ્તામાં મને માતાના દેરા મળ્યો હોય એને મળતી મળતી મતતી આટલે આવી છું ભાઈ.
હાચુમાં. હાચુમાં.
ખરું માડી.
તો નપા આ વેળાએ આ જો ઘડીએ હું રમશીડાના ગાદીની માતા વધાવો કરું ભાઈ. સભાવાળો આવું મારો માતાનો ભગવાન કહે છે, આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છે.
સદાવ
વધાવો ભાઈ.
છે.
અલ્યા હું કોઈ માતા કરશો જ દુઃખ મટાડી આલું બધું બોલો.
2 મિનિટ જાય ખાલી.
કરશો.
ઘણું જાય.
હા, હું કરવા તૈયાર હું ના એનો કહું બસ.
મહેશ, 2 મિનિટ જાય ખાલી.
દારૂ બંધ કરી નાખો તો હું તમને બધા રસ્તા બતાવી દઉં કે આટલે તમારા દુઃખના શેડા પડ્યા ભાઈ.
બોલો ને.
હા, બંધ.
સેવન.
મારા આગળ બંધો તો 17 વાર વિચાર કરજો તો દુઃખ મટાડવું હોય તો મારો આ વેણની કલમ લૂંટી ના જાય. કોંતીલાલ, આ ધણીઓના માતાના ઘણું શેટું છે.
હાચું વાત છે.
ચમ શેટું છે? મને જવાબ આલો.
શેઠું તો એવું કે હું હારો મર્યા ફેર કોઈ જ્યુસ નહીં માતાઓ કન અને જ્યાં તો.
માતાઓ ગામમાં તમારી વાટ જોઈને બેઠી છે જૂના ઘેર.
હા, અને માતા.
જૂનું ઘર માટીનું જોઈ ગયું મારું.
જૂનું ઘર તો વરસાદમાં પડી ગયું તો મનખરું હતું.
સેવન.
શું કહું ભાઈ, માતાએ તો વાટ જોઈને બેઠી છે સ્વભાવવાળો.
વેણ છે. વેણ વેણ.
દુનિયામાં જવાનું, દુનિયામાં ભરવાનું, આજથી ખમા થઈ જાય. 11 દાડા તાવ દુખાવો હું આને નોરો નોખું આ માતાના ભાઈ, અને આ બેઠી એને નોરો નોખું તો મારે આ ધણિયાને એવું કહી દો કે એક હોળમી સધી માતાનો ન્યાય અને દુનિયાની શિકોતર માતા હોય એનો ન્યાય જોવે.
હાચુમાં. હાચુમાં. હાચુમાં.
શું બોલું ભાઈ, અમારું વેણ થાય. કોંતીલાલ, જૂની વાતો પડી છે ખોળી મો આલે શિકોતર મારી હોળમી સધીનો ન્યાય જોવે. સ્વભાવવાળું કાબુન આ બે એકડા મને પૂરા પાડી આલજો, સમો આવે તે દાડે આજથી તાવ બંધ થઈ જાય.
હાચુમાં.
શું કહું ભાઈ, આજથી તાવનો દુખાવો બંધ થઈ જાય તો હું ઝોપડી કું એમ કરું કે ના કરું ભાઈ?
હમ.
હું માતા કું એમ કરું કે ના કરું?
બોલો.
હા, કરો.
હા, દારૂ બંધ કરો પેલા તો ઈ મને બંધો કરી આલો, હાથનો વધાવો બને મારો.
બંધ બંધ.
આ ભાઈને દુઃખ હોયનું, આ ભાઈના ઘેર હોયનું દુઃખ, પેલી બુંદરી એનું દુઃખ, શું કરશો બોલો?
હોભળો કરો હમણાં.
અને જેને છોકરો જોતો હોય એ દારૂ વાળો મોણા ન જોવે, દીકરો આલ્યા વગર રહું ના ટાઈમ ટેબલ. બોલો, કેમ કોઈ બોલતા નથી ભાઈ?
બોલો ને.
હું બોલું, મને જવાબ આલો તો હરખ આવશે મને.
દીકરો તો જોઈએ તો દારૂ પીવાનો નહીં એમ કહી દે.
પી જાઓ તમારા મારે કોઈ નહીં ભાઈ, સભા વાળું તમે તમારા ઘેર મારા ઘેર આ મારું વેણ નપા.
ખરું.
તો હું તો ગાદી હોય ધોણી મળતી ઘેર થાય 1000 બાધાયો તો મને કોઈ ફરક પડતો નથી.
સાચું માડી.
ગરીબની પેલી થવા વાળી કોંતીલાલ માતા છું.
સાચું માં.
ગરીબનું ઘર હોય એ મને ધૂણવું ગમે છે, એનું દુઃખ ગોતતે ગમે છે. આજકાલની વાતો નથી, મારો ઝઘડો માતાનો તમારા માનવીયનો પડ્યો છે. હજુ મારી માતાને કોઈને પડ ઉછર લીધી નથી.
ખરું.
નહીં
સભાવાળો હું મારો માતાનો ભરપૂ કે છો.
નહીં ઓળખતા એને માતાને તો કોણ નહીં ઓળખતો કોઈ.
એસ.
માનવી ઝઘડો કરીને અમદાવાદની બજારમાં પડ્યું.
સાચું માડી.
બોલો.
ઝઘડો કરે ને અમદાવાદ બજારમાં ઝઘડો તો હવે ઉઠે તો ઘણા જ કહી દે કોઈ ઘણું કોઈ.
જૂનો ઝઘડો.
જૂનો ઝઘડો તો કયો હે? ડોકરા ટાઈપ રો હોય જૂનો.
જૂનો ઝઘડો તો મારે એક ગમનો કાકો કરીને જતા
હું ગોડી થોડી
મો હારો જીવતા પેલા કે મો હારો મરી જતા પછી ચૈતર મહિનામાં.
માણસો જ હોય 2 વર્ષે 1 2 3 વર્ષે માણસો હાથ દાંત રહી. જો મારો માતાનો ટેકો હોય છે તો કોઈ દાડો કોઈને મરવા દે નહીં.
હા
આ ભાઈને ના જીવાડું તો મારું નોમ દેરું નહીં, પણ મારા માતાના બોલમાં રહેવું પડે. દારૂ બંધ કરો ને મારી પોસમે આવો. આ સભા બધી ભેગી થઈ ભાઈ બસમાં આવો અને આ ભાઈને બોલું એટલા ટાઈમમાં સારું બનાવું તો સતી શિકોતર માતાનો ન્યાય આલવો કે ના આલવો?
હમ.
હા હાલો
હા,
હાલો હાલો.
હાલો.
આલવો કે ના આલવો મારું વેણ થાય.
હા હાલો.
છે.
હા તો કીધું ને હાલો.
આલશો?
હા હાલીશ. કોઈ ના હાલે તો કોઈ નહીં મરવા દે.
16મી સદી આ ભાઈના હાહુ મરીજી, 16મી સદી ન્યાય માગે.
હા
ઓના ઘેર માગતી હતી, મેં માતાએ ઊભી રાશી આલી.
હા હા.
ઓના ઘેર માગતી હતી, પૂછો ઊભી રાશી?
પણ ભાઈ મેં તો ઘણું બેરાવાળું કીધું પણ એના બાપ ઉલડીને ગયેલો ને મને ડખો આવ્યો.
હા, એ ભાઈને એમ કોઈક સમજાઈ દેજો, નકર જો એના તો ચેડી કોઈ છે નહીં, પણ તમે મરી જાશો.
મેં મરી જઈ ને.
એનું કારણ તમને કહી દઉં બુના કે એની વારસાઈમાં હું તો કોઈ વાટકો આવે તો હું લાલ ભાગીદાર, તો તમે વાટકાના હાચે ખોટા કોઈ છોડી તો થોડી લેવા આવવાની છે.
સાચી ને આવવાની.
વેણ.
હા, એટલી માતા એટલે તમને કનડગત કરે છે ભાવો.
મારે તો કોઈ જોઈતું નહીં. હું તો કીધું તો એનો ભાગ માગતો હોય તો હું તો મારે દેવા તૈયાર હું. માં મને હેરાન કરતી હોય તો હું એને બેહરાવા બી તૈયાર હું.
11 દાડા આજથી દુઃખ મટાડીને ઘેર જુ, મને નરાસળી આલો, હું દોડો કોંતીભાઈ બધું. 11 દાડા દુઃખ મટી જાય, દારૂ પીવો નહીં, હું કું એટલું માતા કું કરવાનું. આ દીવાની શરમથી બે સવાલ પળ આવે કીધા વગર એવું નહીં. પણ એક શિકોતર માતા રવડે છે, શિકોતર માતા ઓનવટી શિકોતર માતા.
હોભળજો. હા વન વટી સીવો.
હા, અને એક 16મી સદી આ ભાઈને હાહુ મરી ગયા ને, આ 16મી સદી પોકાર કરી રહી છે કે મારો હિસાબ જુઓ, બધી રીતે તમારો હરખું થવા જતી નથી.
હા હા ને હા
હું કહું એટલા ટાઈમે ઓનું હકું થાય આ ભાઈનું, તો 16મી સદી મોનવી.
હા હું તો મોનો.
હા.
મોનવા તૈયાર હું થોડી ના પાડી ગઈ મારી. હા.
આ મારું દસનું વેણ થાય. હું બાબા તપસીની માતા બોલું કોંતીભાઈ.
સી સીધે.
આ બઈને દુઃખ હોયનું
હા છે.
તો એક દાડો સમો આવે, પળ ઘડ્યું આવે, વેળા આવે,
હા.
બે પાંચ વર દાતરી અને હારું બની જાય.
હમ. હા.
એટલે મને માતાનું હોયથી રેવદર કીધું.
હમ.
પેરુવે.
અરે દરી.
તમા આ ઉમનું વતન ગયું
પેરુવા પેરુવા.
હેરવા પીરવા.
પેરુવા પેરુવા.
તમારું, તો મને વયથી મૂકવું એટલા ટાઈમે સમો આવે તે દાડે તમારા રાજસ્થાનના જોઈ એ જગ્યાએ લઈ જાજો, પણ મને લઈ જાજો મૂકવું એ જગ્યાએ.
પેરુવા. હા.
હા.
જોય એક જૂનો એક લેખ બોલે, વીર કો વીર મોનો વીર
હા.
નહીં મોનતા હે.
વીર મોનો
વીર મોનો.
ચો પૂજો છો ઘેર?
ના પોતા નહીં.
ઘેર પૂજો વીર?
હમ.
હા, તો હું ચેમ એમ કહું છું વીર છે લેખમાં. મોમો ને વીર તમે નથી કહેતા, મોમો તમારી ભાષામાં કહો.
મામા.
મોમો બી એ વીર મને કે નહીં રે એમ.
જૂની ઘણી વાત છે, આ કુળની માતા સાચી છે,
હમ. હમ.
પણ એક વીરનો લેખ બોલો છે જૂનો.
હમ.
એક ક્ષમાનો વીર નીકળે તો ન્યાય આલવો, પણ આ બધું દુઃખ મટાડી નાખું. વીરનો બહુ રખવા થાય.
હમ.
વતનમાં જે દાડા લઈ દઉં તે દાડે મને શેદડો બતાવવાનો, શેદડો
ખેજડો. ખેજડો ને ખેજડો બતાવવો પડે. એ આપણે ક્યાં ખેતરમાં હવે અઢીમાં ખેજડો ખેતર.
બાજુમાં ભાખરા વાળો વિસ્તાર છે.
હા, પેલો ખેતર વાળો ઉડેર વાળો.
હા, હું ઝોપડી બોલું છું.
હા, સુમાડી.
શું બોલું કોંતીભાઈ? મારી નજર કાશી થોડી હોય, હું તો બાવા તપસીની માતા છું.
ઉડેર વાળો વીર.
હા,
ઉડેર વાળો વીર.
જે કોઈ તો પણ મને વીર દેખોણો એટલે હું તો બોલી.
એ લોકો કદી જિંદગીમાં નહીં મહિના વીર ને તમે હરવાના તો વેસન બાવજી.
એને ખબર છે કે નહીં? અમને ખબર છે વીરને હું બોલું?
નહીં ખબર એમને.
હમ શેદડો છે, શેદડો.
નહીં ખબર એમને. હા.
અને ઓમ ભાખરા વાળી જગ્યા છે. શું બોલું છું?
વાસણા વાળું.
હા, ભાખરા વાળી જગ્યા મૂળ વળા પડતા હોય, બાવળિયા હોય, પણ શેદડાનો લેખ બોલે છે અને વીર બોલી રહ્યો છે.
હા.
કો વર્ષે ખોટો પડશે નહીં. આ વીરનો તમારો કોઈ લાગ આવતો નથી અને તમારો કોઈ હિસાબ મળતો.
નથી. શું કીધું? આટલેથી બધો રઘવા મટી જાય, બંધ કરી નાખું મનકી પીવા તો હું માતા ઓના નોરો નોસીન ઓનાથી મોડી અને વીરથી મોડી શિકોતરથી મોડી દુઃખ બંધ કરી આ. શું કીધું? એક દાડો મને લઈ જાજો. વીર વીર હું બતાવ્યું, શિકોતર માતા હું બતાવ્યું. ચોઈ નહીં.
તમારે જોઈ
ગમે.
શિકોતર જોઈ નહીં.
સિકોતર ઓના ખરા એક તો ગામડામાં બી હે સિકોતર તો.
ઘરની નહીં.
ઘરની નહીં?
ના.
બહારની હે.
હા, તો જાય હું માતા.
તો હે ખરા રી સિકોતર.
આ ભાઈ રહ્યા ને, ઓના મોહમાળમાં જઈને ઊભી રહ્યું હું
હમ. હમ.
અને એની શિકોતર બોલે.
મોહાળાની.
મોહમાલની.
પૂછ કરજો કે શિકોતર કયો છે કે નહીં આપણા લેખમાં.
રોણારી.
હા
રોણારી રોણારી વાળાને પૂછે તો રોણારી એને કહીએ.
રોણારી પૂછવું પડે.
હા, મોમા ભોળાની માતા ચમ આઈ ચમ નહીં આઈ એ મને માતાને ખબર છે.
આ રોણારી.
આ તો બોઈન માતા હે. આ બોય સિકોતર.
શિકોતર માતા લેખમાં આવેલી, આવો લેખ મુકાઈ કે નાથથી દુઃખ મટી જાય તો મને માતાને પૂછ ભાઈ, કરું કે ના કરું?
કરો.
હા, તો મને માતાને પૂછ કરજો મને કે 11મા
કરો.
બાવળ કણવાડી.
દાડે એ ના આવી કોઈ કોઈ નહીં. મને ફોન ઉપર આ ભાઈ જોડે ફોનમાં વાત કરાવે અને એ બેઠે બાધા લંબાઈ આલો, દુઃખ બંધ કરી મૂકવાથી શ્વાસ મને આલી દો.
હા.
જે તકલીફ થાય છે તાવ બાવ બધો મને આલી દો. તો 16મી સદીનું નાળે વાળવા મને એક સમય બોલાવજો. આ મારું આઠમું વેણ થાય.
છે.
નારે વાળું કોનું હગું થાય આ ભાઈ બેઠો એનું ગોતવાનું તમારું, તમારે ગોતવાનું, મજૂરી મારે માતાને કરવાની.
છે આઠ.
ઘણીવાર હગું આવીને ઉલળી ગયેલું છે એ ના ઉલળે.